એક નજર કરીએ આજના મુખ્ય અહેવાલ ઉપર. અત્યારે દેશભરમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદની જનતા હાઈસ્કૂલ ખાતે સ્વતંત્રતા દિન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિન પર્વની ઉજવણી કાર્યક્રમ આજરોજ અમારી શાળા થરાદ જનતા હાઈસ્કૂલ ખાતે સ્વતંત્રતા દિન નિમિત્તે શાળાના આચાર્ય દ્વારા પેટક ઉપબોધન કરી કાર્યક્રમને આચાર્યશ્રી અને શાળાના સુપરવાઇઝર દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને જેમાં શાળાના પટાંગણમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં આઠ વાગે ધ્વજવંદન કર્યા પછી મુખ્ય પટાંગણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કે વિવિધ વ્યક્તિગત નૃત્ય, સમૂહ નૃત્ય, શૌર્યતત્વ નાટકો, બાળકો દ્વારા સ્વતંત્રતા પર્વની સ્પીચ આપવામાં આવી હતી અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો અને જેમાં મહેમાનો અને શાળાના શિક્ષકો દ્વારા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જે એમ પરમાર અને શ્રી એસ એ પટેલે અને કાર્યક્રમને શાળાના તમામ સ્ટાફે કાર્યક્રમને દીપાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી અને જેમાં આભાર વિધિ શ્રી ભરતભાઈ પુરોહિતે કરી હતી અને જેમાં કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.